નતું વિચાર્યું, નતું જોયું એવું પિન્ટુ ભુવા આવી માતાએ બનાયું. મારા ગોગા ગ્રુપ સરખેજ મારા પિન્ટુ ભુવાના બાદીપુરના ગોદરાની ઓળખેણ બોલો. કોઈ દાડો ભાવિક ભુવા રોકર્સ ફજે તે વેપાર મોડ્યા નહીં, કોઈ દાડ મોડવાની નથી. એ તો જેના જેના સત્રીની સાથી હોય, બોતેરના બેડા હોય ના મેલડીના મહાકાળી જેવી માતા મલા ભાઈ. રાજા બનાયા તો તમે બનાયા, આ અજવાળું કર્યું તો તમે કર્યું, આ રજવાડું બનાયું તો તમે બનાયું. માં આજે જાગશે, કાલે જાગશે, મારી બાપની માતા જાગશે, મારા ઘરની વેળા આવશે. જેને એવા સપના જોયા એના સપના તમે દેવીએ પૂરો કર્યો.